પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજનાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમજી ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધવા તેમજ અટકાવવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબના ગુના કામે સોના ચાંદીના દાગીના ચોરીનો ઘરફોડ ગુનો તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ દાખલ થયેલ છે. સદર ગુના કામેના આરોપી પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલમાં સોનાનું મંગળસૂત્ર નંગ એક, સોનાનો હાર નંગ એક તેમજ સોનાની કાનની બુટ્ટી નંગ બે, સોનાની વીંટી નંગ એક અગાઉ રિકવર કરવામાં આવેલ અને સદર ગુના કામે ચોરી થયેલ સોનાનું મંગળસૂત્ર એક તથા સોનાનો સેટ એક જે તે સમયે આરોપીઓ દ્વારા કબૂલાત ન આપતા રિકવર કરવાનો બાકી રહેલ હતો, જે બાકી રહેલ મુદ્દામાલ સોનાનું મંગળસૂત્ર એક તથા સોનાનો સેટ એકની વધુ તપાસ કરી બંને સોનાના દાગીના રિકવર કરવામાં આવેલ અને સદર ગુના કામે ફરિયાદીના ચોરી થયેલ સોનાના દાગીના સંપૂર્ણ રિકવર કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીની વિગત: હીરા રમેશ વાડેચા, રહે ગાયત્રી ચોક, ભગતસિંહ નગર, અંજાર; ભરત કમલેશ દેવી પૂજક, રહે રામનગરી, ભુજ તેમજ બાબુ ઉર્ફે બબુ કેસાભાઈ કુંવરિયા, રહે રામનગરી, ભુજ. તમામ દાગીનાઓ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ સત્તર હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri A M Patel સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector R J Gohil, police head constable Bharatji H Thakor, Rajubha S Jadeja, Yuvrajsinh D Jadeja, Lakhabhai N Bambhava તેમજ કૈલાસભાઈ કે ચૌધરી, દશરથભાઈ એચ ચૌધરી, મુકેશભાઈ તરાલ તેમજ વુમન પોલીસ કોન્સ્ટેબલ ક્રિસાબેન કેરાઈનાઓ જોડાયેલ હતા.